બંધ રહી શકે.
એટલું રહી શકે. તો જે પ્રજાજનોની અંદર જે પ્રશ્ન છે ને, કેવો છે ખબર, કે ચોમાસા દરમિયાન આપણે underbridge ભૂલી જવાનું એવો છે.
ના.
એટલે એક મેં વાત સાંભળેલી ખરી કે કેશોદની પ્રજાજનો માટે ખુશીનો માહોલ કહેવાય કે સિટી બસ કદાચ ચાલુ થતી હોય.
ના, કદાચ નહીં, કદાચ સિટી બસ કદાચ નહીં, એનો ઠરાવ થઈ ગયો છે.
હા
સિટી બસ લેવાની છે. બે બસો લેશે નગરપાલિકા અને એને વ્યવસ્થિત રૂટ ડિવાઈડ કરી અને એને ભવિષ્યમાં ચલાવવામાં.
હા હમ
આમ જોઈએ તો એક અમારી ફરજનો ભાગ છે, કોઈ નવી વાત નથી.
હા
પણ જ્યારે આ ચોકની અંદર વેપારીઓએ અહીંયા એક અમારું સન્માન કર્યું હતું, ત્યારે મેં વેપારીઓને કીધું હતું કે 2 વર્ષની અંદર હું આ ચોકની શકલ ફેરવી નાખીશ.
હમ દર્શક મિત્રો, આમ વાત કરીએ ને તો કોર્પોરેટર હોય ને એમને જે કાર્ય કરવાનું ને એના કરતાં પણ થોડુંક અદ્ભુત કાર્ય અમારે વોર્ડ નંબર 8ની અંદર ચિરાગભાઈ ભોપારા, જે હરેશભાઈ ભોપારાના સુપુત્ર છે અને બીજા એમના ભાઈ છે પાર્થભાઈ. પણ મારી દૃષ્ટિએ ઘણા કોર્પોરેટર કામ કરતા હોય, કેમ કે આપણે જાતા હોય, ઘણા કામ જોતા હોય, પણ આ લોકોનું જે કામ છે ને મને ખૂબ જ અદ્ભુત લાગ્યું. એનું કારણ છે કે જે નાનો વર્ગ છે જેમને ખરેખર એક સહાયની જરૂર છે, તો એમના માટે થઈને એક ઓફિસ એણે ઓપન કરેલી છે અને એ ઓફિસની અંદર અદ્ભુત કાર્ય થાય છે. દાખલા તરીકે વાત કરીએ તો નવા રેશન કાર્ડ હોય કે પછી કોઈ રેશન કાર્ડના નામ કમી કરવા કે કોઈ આપણે નગરપાલિકાને લગતું કંઈ પણ કામકાજ હોય ને તો વિના મૂલ્યે એમનો કોઈ ચાર્જ પે નથી કરતા કે કોઈ ચાર્જેબલ લેતા નથી. અને જે નાના માણસો છે ખરેખર જેમને જરૂરિયાત છે ને એવા લોકોને સહાય કરે છે. તો આપણી સાથે છે ચિરાગભાઈ બોપારા. તો ચિરાગભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે જે અત્યારે ઓફિસનું તમે ઓપનિંગ કર્યું છે અને જે તમે કાર્ય કરો છો, તો થોડીક માહિતી એના વિશે આપી દો. એટલે જે વોર્ડ નંબર 8 અથવા મારો બેઝિક પ્રશ્ન, મોટા મોટો પ્રશ્ન આ છે કે તમે જે ઓફિસ ખોલી છે તો ઓનલી ફોર વોર્ડ નંબર 8 માટે ખોલી છે કે કોઈ પણ વોર્ડવાળા હોય એ વ્યક્તિ આવીને કામ કરાવી શકે?
જેમાં એવું છે, આપણે આજથી લગભગ 6 મહિનાથી ઉપર થઈ ગયું છે આ ઓફિસનું ઓપનિંગ કર્યું ને એને.
એટલે આ ઓફિસમાં એવું છે કે હવે અહીંયા વોર્ડ નંબર 8નું હું પ્રતિનિધિત્વ કરું છું.
હા સર.
અમે વોર્ડ નંબર 8ના લોકોએ અમને ચૂંટીને મોકલ્યા છે, તો વર્ષોથી અમે એનું પ્રતિનિધિત્વ કરે છે. પણ અહીંયા આવેલો કોઈ પણ વ્યક્તિને મારાથી એવું તો નથી પૂછાતું કે ભાઈ તું કયા વોર્ડમાં રહે છો.
ના ના.
અહીંયા તો કોઈ પણ વ્યક્તિ આવે, કે પછી આ વોર્ડનો હોય, પૂર્વ તરફનો હોય, કે કેશોદ શહેરનો હોય, કે તાલુકાનો હોય, આ ઓફિસ બનાવવા પાછળનો એક જ ધ્યેય છે કે અહીંયા આવેલ હરેક વ્યક્તિને અમે કંઈ ને કંઈ મદદરૂપ થઈએ.
હમ હમ અચ્છા, આપણે આજે ઓફિસ કરી છે તો એની અંદર તમે શું શું કાર્ય કરો છો?
જેમ કે માની લો કે પહેલાં તો આ ઓફિસનું નામ મારા ફાધર ઉપર રાખ્યું છે.
હા
એણે એની આખી જિંદગી એની સેવામાં સમર્પિત કરી દીધી.
હા.
એટલા માટે અહીંયા માની લો કે કોઈ પૂર્વ તરફનો વિસ્તાર છે, તો અહીંયા મિડલ ક્લાસ લોકો વધારે પડતા રહે છે. તો અહીંયા છે કોઈ નવા રેશન કાર્ડ કોઈને કઢાવવા છે, કોઈનું નામ રેશન કાર્ડમાં કમી, કોઈનો આવકનો દાખલો છે, કોઈનો જાતિનો દાખલો છે, કોઈનું ચૂંટણી કાર્ડ કઢાવવું છે, કોઈને બિન અનામતના દાખલા છે, ડોમિસાઇલ સર્ટી છે, રહેઠાણનો દાખલો છે, કોઈ નિરાધાર વૃદ્ધોને સહાયની ફોર્મ ભરવા છે, વૃદ્ધ પેન્શનના ફોર્મ ભરવા છે, કોઈ પણ જાતના ઓનલાઈન સરકારની તમામ યોજનાઓના ફોર્મ અહીંયા બિલકુલ ફ્રીમાં ભરી આપવામાં આવે છે. જેમ કે શિષ્યવૃત્તિના ફોર્મ છે, તો શિષ્યવૃત્તિના ફોર્મ પણ અહીંયા ફ્રીમાં અમે ભરી આપીએ છીએ.
પછી નાના બાળકોના આરટીઆઈના ફોર્મ છે બધા.
કોઈ પણ સરકારની કોઈ પણ યોજનાઓનો લાભ લેવા માટેના તમામ ફોર્મ અહીંયા અવેલેબલ છે, એને ભરી આપવામાં આવે છે અને પૂરેપૂરી ગાઈડલાઇન કરી આપવામાં આવે છે. માની લો કે કોઈ આવકનો દાખલો છે, તો એને કોઈ અરજદાર છે એને વધારે ધક્કા ન ખાવા પડે એવું હોય તો અમારે ઓફિસનો માણસ છે એ ધક્કો ખાઈ આવે અને એનું ફોલોઅપ લે અને એનું સમયસર એના કામની એની અરજીનો નિકાલ આવે, એના પૂરા પ્રયત્ન કરવામાં આવે છે.
હમ. એટલે પહેલાં વહેલાં તો સાહેબ ચિરાગભાઈ, મેં જોયું આમ તમારા ઘણા પ્રશ્નો, મને એમ થઈ ગયું કે આ જે વોર્ડ નંબર 8 વાળા છે ને, મારી દ્રષ્ટિએ ભાગ્યશાળી કહેવાય. કેમ કે એક તો પહેલાં વહેલાં સોશિયલ મીડિયામાં તમે જે એક્ટિવ છો ને, કેમ કે હું પોતે ગ્રુપમાં જોઈન્ટ છું, તો એ તમારી એક્ટિવિટી મને ખૂબ જ અદ્ભુત લાગી. એનું કારણ છે કે માની લો તમે વોર્ડ નંબર 8માં છે, આપણે 8માં જ છીએ ને, બરાબર? હવે એની અંદર એવા પ્રશ્નો હોય કે ક્યાંનો ક્યાં બહાર રહેતા હોય ને બીજા વોર્ડ નંબરવાળા એ એમાં મેસેજ કરે કે અમારી સ્ટ્રીટ લાઇટ બંધ છે અને એ પાછી રિપેર થઈ જાય છે. તો એ કામ તમારું ખૂબ જ મને અદ્ભુત લાગ્યું.
આ વોટ્સએપ ગ્રુપ એવું છે કે અમે 2019માં શરૂઆત કરી હતી, કારણ કે જે તે વખતે મારા ફાધર 2014માં એક્સપાયર થયા ત્યારે જે એની અહીંયા કામ કરવાની જે પદ્ધતિ હતી વોર્ડની અંદર, એ એક એક ઘરે ઘરે જઈ અને એક એક ઘરે ઘરે પૂછે.
હમ હમ હમ
બસ જેમ જેમ સમય બદલાયો એમ અમે ટેકનોલોજીમાં એનું રૂપાંતરણ કર્યું કે વોર્ડના હરેક વ્યક્તિને અમે ગ્રુપમાં એડ કર્યા.
હમ હમ
3 વોટ્સઅપ ગ્રુપ હલાવીએ છીએ. મેક્સિમમ 1000થી 1200 ઘર એની અંદર ઇન્વોલ્વ છે.
હમ.
જેને નાનામાં નાની ફરિયાદ હોય એ વોટ્સઅપમાં લખી શકે છે, એનો અમે તાત્કાલિક એને જવાબ આપીએ છીએ અને 24 કલાકમાં અમે એને કોઈ પણ ફરિયાદ હોય એનો નિકાલ કરીએ છીએ.
હમ
અને એવું આપણે 2019થી કરીએ છીએ, ત્યારે સંખ્યા ઓછી હતી. આજ 1000થી 1200 લોકો વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી મારા વોર્ડની અંદર એને કોઈ પણ માહિતી હોય તો અમે એને પહોંચાડી શકીએ અને એની કોઈ ફરિયાદ હોય તો અમે તાત્કાલિક સોલ્યુશન કરી શકીએ.
હમ અને આમ વાત કરીએ ચિરાગભાઈ, તો કોરોના આવ્યો સમય દરમિયાન ત્યારે જે કેશોદના ફુવારા ચોકની જે સ્થિતિ હતી, જે એમની પરિસ્થિતિ હતી, કેમ કે એક તો આપણે આ અંડરબ્રિજનું કામ હાલતું હતું અને ત્યારબાદ આજ 2025 કમસે કમ 5 વર્ષનો હાલો છે, પણ તમે આ જે આને મઢી દીધું છે, મારી દ્રષ્ટિએ આ આપણી તળપદી ભાષામાં જે આને શણગાર કર્યો છે કંઈક અદ્ભુત છે. તો ટૂંકમાં આવો તમને કેમ મગજમાં આવ્યું કે ભાઈ આ રીતના લાઇટિંગ કરવું છે? અને ભગવાનની દયાથી આજે આપણું અંડરબ્રિજનું ઓપનિંગ પણ થઈ ગયું છે, તો થોડીક એના વિશે માહિતી આપો.
જેમાં એવું છે કે હું પોતે સિવિલ એન્જિનિયર છું.
હમ
હવે જ્યારે કોરોના હતો ત્યારની પરિસ્થિતિ તો આખી ભયંકર હતી અને ત્યારબાદ અંડરબ્રિજનું કામ સ્ટાર્ટ થયું.
હમ ભયંકર છે, હા. હમ
અંડરબ્રિજનું કામ જ્યારે સ્ટાર્ટ થયું ત્યારે એવી અપેક્ષા હતી કે 2-2.5 વર્ષ કે મેક્સિમમ 3 વર્ષના ગાળામાં કામ પૂરું થઈ જાય, પણ કોઈના કોઈ ટેકનિકલ કારણોસર એમાં લેટ થતું ગયું.
હા, થઈ જાય, થઈ, હા હા,
છતાં પણ છેલ્લા 60 દિવસમાં અમે જે કંઈ પણ છેલ્લે મિટિંગ કરી અને અમે 60 દિવસમાં જે વચન આપ્યું હતું એ જ અમે પૂરું કર્યું. 59 દિવસના દિવસે અમે અંડરબ્રિજ ચાલુ કરી આપ્યો.
હા, ઓપનિંગ કરી દીધું. હા.
પ્રમુખ, અમારા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાએ સ્પષ્ટ કીધું હતું કે 60 દિવસની અંદર અમારે રસ્તો ચાલુ જોશે, ભલે આજે ઓપનિંગ નથી થયું એનું, પણ લોકોને હાલવા માટે જે પ્રાથમિક સુવિધા જોતી હતી એ કામ અમે પૂર્ણ કરાવ્યું.
હમ હમ હમ
હજી થોડું એનું કામ બાકી છે, જેમ કે કલર કામ છે, સર્વિસ રોડના કામ છે, અમુક જગ્યાએ કોઈ ટચિંગ વસ્તુ છે, ક્યાંય પાણી થોડું થોડું નીકળે છે તો એનો નિકાલની બાબત છે.
હમ
પણ અત્યારે ચાલવા માટે ઇનફ છે અંડરબ્રિજ પર.
હમ
હવે વાત રહી કે આને મઢવાની, તમે જે વાત કરી, તો એમ આમ જોઈએ તો એક અમારી ફરજનો ભાગ છે, કોઈ નવી વાત નથી.
હા હા હા.
પણ જ્યારે આ ચોકની અંદર વેપારીઓએ અહીંયા એક અમારું સન્માન કર્યું હતું, ત્યારે મેં વેપારીઓને કીધું હતું કે 2 વર્ષની અંદર હું આ ચોકની શકલ ફેરવી નાખીશ.
હમ હમ
અને એની ઉપર આજ 2 વર્ષ જે સન્માન કર્યું હતું ને એના 2 વર્ષ થયા ને મેં ચોકની શકલ, જેમ કે આપણે હનુમાનજીની પ્રતિમાનું અનાવરણ કર્યું, ત્યારબાદ ડિવાઈડર બનાવ્યા, એની અંદર ગ્રીનરી કરી.
હા,
હું નથી માનતો કે ગુજરાતના કોઈ સિટીની અંદર આવા પોલ હોય, લાઇટિંગ પોલ ડિઝાઇનવાળા, એ ડિઝાઇનના પોલ મંગાવ્યા, એનું બ્યુટિફિકેશન કર્યું.
નથી. હમ
અને મારાથી જેટલા બનતા પ્રયત્ન આ ચોક માટે કે એના ડેવલપમેન્ટ માટે કરવા જોઈએ એ બધા પ્રયત્નો કર્યા છે.
હમ
અને હજી આનાથી વધારે ડેવલપ થાય એવી મારી પૂરી ઈચ્છા છે.
અને આજ જોઈને તો ચિરાગભાઈ, હું પોતે અંડરબ્રિજમાં મેં ચક્કર મારી, ખૂબ જ આનંદ આવ્યો. અને જે આપણે અહીં પ્રજાજનો છે એની અંદર જે ખુશાલીનો માહોલ છે એ પણ કંઈક જુદો છે.
હા
પણ હું તમને ખાલી એક વર્ષ દરમિયાનની વાત પૂછું, માની લો કોઈ વરસાદ કે ચોમાસું બેઠું, એ સમય દરમિયાન આ પુલની સ્થિતિ શું હોય છે?
હા હા, એવું છે કે એની અંદર જે ઢાળ આપ્યો છે, તમે જોયું હશે, ઢાળ આપ્યો એક જગ્યાએ જારી છે લોખંડની.
હા, ચાલે, હા છે,
બધો ઢાળનું પાણી છે ને એ જારીની અંદર જાય. જારીની અંદર તમે જોશો ને તો સાઈડમાં એક ચેમ્બર છે, એ ચેમ્બરની અંદર પાણી ભરાતું હોય.
હા. હમ
એ ચેમ્બરનું લેવલે એક સેન્સર આપેલું હોય, એ સેન્સરે પાણી પહોંચે ને એટલે એની અંદર મોટર આપેલી છે, એ મોટર ઓટોમેટિક ચાલુ થઈ જશે અને પાણી બહાર નીકળી જશે.
હમ ઓટોમેટિક. હમ હમ
સિવાય કે માની લો કે કોઈ અતિવૃષ્ટિ થઈ અને બહુ વધારે પૂરતું પાણી આવ્યું, તો ક્યારેક આપણે એવી તૈયારી રાખવી પડે અને રાખવી પણ જોઈએ.
હમ હમ હમ
કેમ કે હું નથી માનતો કે ભાઈ સિટીના નોર્મલ રસ્તાઓ ઉપર પાણી ભરાયેલું હોય અને અંડરબ્રિજ એટલો ઊંડો હોય તો એ ખાલી હોય, એ તો શક્ય નથી જ, એ તો સ્વાભાવિક વાત છે.
નથી. હા, હોય.
એટલે આપણે એવી તૈયારી રાખવી જોઈએ કે ક્યારેક માનો 2-4 કલાક, 5 કલાક, અડધો દિવસ બંધ રહી શકે.
એટલું રહી શકે. તો જે પ્રજાજનોની અંદર જે પ્રશ્ન છે ને કેવો છે ખબર, કે ચોમાસા દરમિયાન આપણે અંડરબ્રિજ ભૂલી જવાનું એવો છે.
ના,
એટલે એના માટે સ્પષ્ટ કરું છું કે એવું નથી ને એમ.
ચોમાસાની અંદર કામ તો કરી દીધું, તો ચોમાસાની અંદર જો અમે કોન્ક્રીટ કરાવી શકતા હોય તો ખાલી તો કરાવી જ શકીએ.
હા, કરી દીધું, સમજી.
પણ એક વસ્તુ આપણે જોવી જોઈએ કે માની લો મોટર ખરાબ થઈ ગઈ અને એ લોકો પીજીવીસીએલનો ઇસ્યુ આવી ગયો, કોઈ લાઇટનો પ્રશ્ન આવી ગયો, કોઈ એવું ટકે, તો આપણે સમજવું જોઈએ કે ભાઈ બંધ રહી શકે.
100% ની વાત છે. હમ હા હા, ટેકનિકલ ઇસ્યુ કહેવાય. હા હા, હા, બાકી તો
બાકી તો જે અતિવૃષ્ટિ છે, અને એક વસ્તુ તો નોર્મલી છે કે આપણે જમીનથી ખૂબ નીચે છીએ, તો પાણીની આવક થોડી રહેવાની છે અને એની સામે આપણે સંઘર્ષ કરીને હાલવાનું છે.
નીચે 100%ની વાત છે. હા, ના ના.
અને પ્રોબ્લેમ આવશે એને કઈ રીતે ફેસ કરવા આગળ, એવું નથી કહેતો કે ભાઈ ના ચાલશે જ, કોઈ પ્રોબ્લેમ આવશે તો એનો કંઈક રસ્તો કાઢશે.
હમ હમ અને આમ જોઈને ચિરાગભાઈ, તો કેશોદની અંદર ભલે નો ડાઉટ અત્યારે આપણે ઠેક ઠેકાણે હરેક સ્થળે હું જોઉં છું કે જે નગરપાલિકાના જેટલા કોર્પોરેટર છે કાંઈક નવી એક્ટિવિટી બતાવે છે, નો ડાઉટ. પણ મેં એવું સાંભળેલું ખરી, મેં એવી બજારમાંથી વાત સાંભળેલી કે આપણે એક નવું ઓવરબ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે, સાચું કે ખોટું?
ના, એવું નથી, અહીંયા નહીં, પણ પેલો દીપાર્તી ફર્નિચરથી જે એરપોર્ટ, હા, ત્યાં ઓવરબ્રિજ એક.
હા હા, ત્યાં જ ઓવરબ્રિજ થાય છે. અને બીજી એક મેં વાત સાંભળેલી ખરી કે કેશોદની પ્રજાજનો માટે ખુશીનો માહોલ કહેવાય કે સિટી બસ કદાચ ચાલુ થતી હોય.
ના, કદાચ નહીં, કદાચ નહીં, સિટી બસ કદાચ નહીં, એનો ઠરાવ થઈ ગયો છે, સિટી બસ લેવાની છે.
હા
2 બસો લેશે નગરપાલિકા અને એને વ્યવસ્થિત રૂટ ડિવાઈડ કરી અને એને ભવિષ્યમાં ચલાવવામાં આવશે.
હા, હમ એવું છે. તો એમના જે રૂટ છે, એમનું જે મેનેજમેન્ટ છે કે રીતના છે? કેમ કે મેં જોયું કે કેશોદની અંદર નહીં હોય તો 20 ઠેકાણા આવે છે કે જ્યાં સિટી બસના સ્ટોપ કરેલા છે, બરાબર? પણ છતાંય થોડુંક એની સ્પષ્ટતા કરો એટલે હું પ્રજાજનોને ખબર પડે કે આ અહીં નિર્માણ થઈ રહ્યું છે.
ના, 100%. પણ એવો પ્રયત્ન રહેશે કે હરેક વિસ્તારના લોકોને સિટી બસનો લાભ મળે અને મેક્સિમમ માની લો કે મામલતદાર ઓફિસ છે કે જ્યાં લોકોની અવર જવર રહેતી હોય, બરાબર, એવા રૂટોને અમે પ્રાયોરિટી આપી અને શરૂઆતના ફેઝમાં ચાલુ કરશું, બરાબર.
હા. હમ
આગળ આગળ જેમ જેમ રિક્વાયરમેન્ટ આવતી જશે એમ એમ આપણે શહેરના સુવિધા પૂરી પડે એવો પૂરો પ્રયત્ન છે અમારો.
હમ અને ચિરાગભાઈ, હજી આપણા જે આપણે કેશોદના જે પ્રજાજનો છે એમના માટે કોઈ સારો સંદેશ તમારા માટે, નેક્સ્ટ લેવલ તમારે શું કરવું છે એવું કંઈ હોય તો માહિતી આપી દો.
સારો સંદેશ તો એ જ છે કે અમે અહીંયા અમારા વોર્ડની અંદર જે કામગીરી કરીએ છીએ, તમે મારા વોર્ડમાં જ રહ્યો, તમે જાણો છો, તમે જાણતા આવીએ અને હરેક ભારતીય જનતા પાર્ટીના હરેક કાર્યકર્તા અને હરેક હોદ્દેદાર વ્યક્તિ એ કોઈને કોઈ એની યોગદાન છે જ શહેરની અંદર અને બધા પોતપોતાની રીતે પોતાનું યોગદાન આપે જ છે.
છે.
શહેરના લોકોને મારે એટલું જ કહેવાનું છે કે જ્યારે કે વિકાસ થતો હોય ત્યારે થોડીક અગવડતા પડતી હોય, માની લો ડાયવર્ઝન છે, રોડ રસ્તા છે, કોઈ ડિવાઈડર છે, પણ
હમ હા, એ તો આપણું મકાન બનતું હોય ત્યારે ભાડે નથી રહેવા જવું પડતું. હા, આવી પરિસ્થિતિ હોય.
હા, એટલે
હા, પણ થઈ જાય પછી બધું વેલસેટ થઈ જાય.
હા, એટલે કોઈને કોઈ રીતે એવું નથી કહેતા કે ભાઈ પબ્લિકનો વિરોધ ખોટો હોય, પણ થોડી રાહ જોવી પડે.
હમ
ડેવલપમેન્ટ કોઈ પણ વસ્તુ થતી હોય તો થોડીક અગવડતા પડતી હોય, પણ પરિણામ કંઈ ને કંઈ સારું આવે એવા જ પ્રયત્નો હોય.
હમ
માની લો અંડરબ્રિજ છે કે કોઈ રોડ રસ્તાના કામ છે, એ લોકોની સુખાકારી માટે જ બનાવવામાં આવે છે, એ કોઈની માલિકીની તો છે નહીં.
અને ભાઈ, એવું છે કે ઘણાય આપણા જે કેશોદની પ્રજાજનો છે ને એને તમારી આ જે ઓફિસ છે ને એનું એક્ઝેક્ટ લોકેશન એમની પાસે નથી, તો તમારી જે આ ઓફિસ છે એમનું એક્ઝેક્ટ લોકેશન અને ક્યાં છે એ થોડુંક કહી દઈએ એટલે શું છે એમને.
મારી ઓફિસનું નામ છે સ્વ હરદાસભાઈ મેસુરભાઈ ભોપાળા મેમોરિયલ જનસેવા કાર્યાલય, વોર્ડ નંબર 8, ફુવારા ચોકની અંદર ન્યૂ ભારત કોલ્ડ ડ્રિંક્સની બાજુમાં મધુરમ એપાર્ટમેન્ટની નીચે.
બાજુમાં. તો દર્શક મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમને પણ કંઈ નવી એક્ટિવિટી કંઈ લાગતું હોય, કોઈ એવું હોય તો અમારી ચેનલમાં એ કોમેન્ટ કરજો. જય માતાજી.